ત્યારે કેટલાક મીડિયા વાળા મિત્રો મને પૂછ્યું તમારા ડેડિયાપાડામાં નરેન્દ્રભાઈ મોદી આવે છે તમારું બધું પૂરું થઈ જાય ત્યારે મેં મીડિયા વાળા મિત્રો ને કીધું નરેન્દ્રભાઈ મોદી આવીને જાય પછી એમના મિત્ર ડોનાલ્ડ ટ્રમ્પ ને પણ લઈ આવજો અમારા લોકોને ને પડવાનો નથી હવે અમારા લોકો જાગી ગયા છે અધિકારો વાત કરીએ છીએ સંવિધાન અધિકારો અમને આપો સામાજિક અધિકારો આપો અમને જે મળેલી અમારા અધિકારો ની વાત અમે કરીએ છીએ કે આદિવાસી સમાજ હવે જાગૃત થયો છે ત્યારે બિરસા મુંડા ના રથ જયારે લઈને ફર્યા એમના મંત્રી તંત્રી મારું નામ લઈને મને ગાળ બોલે કે કે પેલો ચૈતર વસાવો આયા આવે છે આમ કરે છે તેમ કરે છે ફલાણું કરે છે દીકરું કરે છે એ મંત્રીઓને પણ કેવા માંગુ છું એ પ્રદેશ પ્રમુખ ને પણ કેવા માંગુ છું ચૈતર વસાવાને ગાળ બોલવાથી અમારા આદિવાસીઓ નું ઉત્થાન નથી થવાનું તમે આદિવાસીઓની ઉત્થાન ની વાત કરો મને ગાળ બોલવાથી અમારા લોકોનો જો વિકાસ થઈ જવાનો હોય તો હું દરરોજ તમારી ઓફિસે તમારી ગાળ ખાવા માટે પણ તૈયાર છું અમે અનંત આદિવાસીઓની ન્યાય ની વાત કરીએ મારા પર અનેક કેસ થાય અમને જેલોમાં નાખવામાં આવે પણ અમે આ સરકાર ની જેલો થી અમે ડરવા વાળા લોકો નથી અમે લડવા વાળા લોકો છે સાચી મંચ પરથી કેવા માંગીએ છીએ ભૂપેન્દ્રભાઈ પટેલ એ ગુજરાત ના હર્ષભાઈ સંઘવી ની પોલીસ માં પાણી નથી કે આ ચૈતર વસાવાનંત પટેલ ને કરી શકે ત્યારે જાગવાની જરૂર છે